ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરાવ્યાધિ પીડિતમ કર્મ બંધને. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં મિત્રો સ્વાગત છે. મિત્રો, હંમેશાની જેમ આપણે જે ધાર્મિક વાત કરતા હોય, હંમેશા માટે અલગ અલગ વિષય લઈ અને આપને અમે જે માહિતી આપતા હોય તેમાં આજના વિષય વિશેની વાત કરીએ મિત્રો, તો આજે આપણે વાત કરવી છે શ્રાવણ મહિનાની. આ વખતનો 2025ના વર્ષનો શ્રાવણ મહિનો, એટલે કે જે હમણાં જ થોડા દિવસોમાં પવિત્ર શ્રાવણ મહિનો ચાલુ થવા જઈ રહ્યો છે, એ શ્રાવણ મહિનો ક્યારે ચાલુ થાય, આ શ્રાવણ મહિનામાં કેટલા સોમવાર છે અને શિવજીની પૂજા કઈ રીતે કરવી અને એનું શું ફળ મળે એના વિશેનો મિત્રો આજે આપણે આ વીડિયો બનાવ્યો છે. તો પૂરેપૂરો બધા ધ્યાનથી સાંભળજો. આ વખતે મિત્રો વાત કરીએ તો શ્રાવણ મહિનાની શરૂઆત 25 જુલાઈ અને શુક્રવારના દિવસે પવિત્ર શ્રાવણ મહિનાની શરૂઆત થાય છે અને શુક્રવારથી શરૂ થઈ અને શ્રાવણ મહિનો એટલે કે જે શિવ ભગવાનને, શિવજીને પ્રિય એવો મહિનો કહેવામાં આવ્યો છે. ભગવાન શિવજીના પૂજા પાઠ અને અભિષેક કરવાથી બહુ ઉત્તમ ફળ આપનાર મહિનો એટલે કે શ્રાવણ મહિનો કહેવામાં આવે છે. અને આ મહિનામાં વરસાદ, હરિયાળી અને શિવભક્તિ ત્રણેયનો સમન્વય થતો હોય એવો આ મહિનો હોય કે ઝીણો ઝીણો વરસાદ પણ આવતો હોય, ફરતી બાજુ લીલોતરી અને હરિયાળી પણ છવાયેલી હોય અને એમાં પણ ભગવાન શિવજીના અભિષેક અને રુદ્રીના મંત્રો બોલાતા હોય. મિત્રો, આવો શ્રાવણ મહિનો હવે આપણી નજીક આવી ગયો છે. ત્યારે આમ જોઈએ તો આ વખતે 25 જુલાઈથી ચાલુ થઈ અને 23 ઓગસ્ટે શ્રાવણ મહિનો પૂર્ણ થશે. શ્રાવણ મહિનામાં થઈ શકે એટલા ભગવાન શિવજીના પૂજાપાઠ કરવા જોઈએ અને એમાં પણ ખાસ કરી અને આ વખતે શ્રાવણ મહિનામાં 4 સોમવાર આવે છે. તો સોમવાર શ્રાવણ મહિનાનો સોમવારને બહુ ઉત્તમ બતાવવામાં આવ્યું છે શાસ્ત્રની અંદર કે શ્રાવણ મહિનાના સોમવારને દિવસે ઉપવાસ કરવામાં આવે, શિવજીનો અભિષેક અને પૂજા કરવામાં આવે, શિવજીની પૂરેપૂરી શ્રદ્ધાથી જો ભક્તિથી પૂજા કરીએ તો આપણા મનમાં જે કાંઈ ઈચ્છા હોય તે બધા ફળ આપણને પ્રાપ્ત થાય, એમાં કાંઈ શંકા નથી. અને સોમવારે ભગવાન શિવજી સહિત મા પાર્વતી માતાજીને પણ સોમવાર પ્રિયવાર કહેવામાં આવે છે. એટલે કે ભગવાન શિવજી અને મા પાર્વતી માતાજીનું પૂજન કરવા માટે શ્રાવણ મહિનાનો સોમવાર એને બહુ ઉત્તમ દિવસ કહેવામાં આવ્યો છે. એવું માનવામાં આવે છે કે શ્રદ્ધાપૂર્વક અને ભક્તિથી સોમવારે ઉપવાસ રાખી શિવજીની પૂજા કરી અને શિવજીને પ્રાર્થના કરવામાં આવે તો શિવજી અને મા પાર્વતી માતાજી આપણી ઉપર પ્રસન્ન થાય છે. કુંવારી કન્યાઓને મનઈચ્છિત વરની પ્રાપ્તિ પણ થાય છે. માણસના મનમાં જે કંઈ ઈચ્છા હોય તે શ્રાવણ મહિનામાં પૂજાપાઠ કરવાથી ભગવાન શિવજીની કૃપાથી પરિપૂર્ણ થાય છે.
અને આમ તો જોઈએ તો મિત્રો, આખે આખા શ્રાવણ મહિનામાં બધા ભક્તોએ શિવ મંદિરે જવું જોઈએ. સવારે અને સાંજે જો બંને સમયે ના પુગાય તો સવારે પ્રાતઃકાલે ભગવાન શિવજીના દર્શન કરવા જોઈએ. એનો જલનો, દૂધનો, પંચામૃતનો, ઘીનો, શેરડીના રસનો, એમ આપણી શક્તિ મુજબનો ભગવાન શિવજીનો અભિષેક કરવો જોઈએ. અને મિત્રો, જો શિવજીના કોઈ મંત્ર ના આવડતા હોય તો શિવજીનો મોટો મંત્ર એવો ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય એવા મંત્રનો આપણે જાપ કરવો જોઈએ. અને આમ તો શિવજીની પૂજાની વાત કરીએ તો શિવજીની પૂજામાં બીલીપત્ર, જળ, દૂધ, પંચામૃત, મધ, ઘી, ભાંગ, ધતુરો અને ફળ અને મીઠાઈ આવું બધું ભગવાનને અર્પણ કરવું જોઈએ. જલથી અભિષેક કરવો જોઈએ. દૂધથી પણ, ગાયના પવિત્ર દૂધથી ભગવાન શિવજીનો અભિષેક કરવાથી દૂધ જેવું પવિત્ર આપણું જીવન ભગવાન શિવજી બનાવે છે. અને અમુક અમુક તો શિવ ભક્તો શ્રાવણ મહિનામાં ભૂદેવને બોલાવી અને રુદ્રીના મંત્રો દ્વારા ભગવાન શિવજીના અભિષેક કરે છે, કે જેને આપણે રુદ્રાભિષેક કહીએ છીએ. પરંતુ આપણી શક્તિ મુજબ એ ના કરી શકતા હોય તો પણ મનની અંદર હૃદયના ભાવથી ભગવાન ભોળાનાથના ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય મંત્ર બોલી અને જળ, દૂધ, બીલીપત્ર જે કાંઈ લઈ ગયા હોય તે બધું ભગવાન શિવજીને અર્પણ કરવું જોઈએ. બીલીપત્ર એ શિવજીને બહુ પ્રિય છે મિત્રો, અને બીલીપત્રનો મહિમા શિવજીની પૂજામાં પણ બહુ વધુ બતાવવામાં આવ્યો છે. શ્રાવણ મહિનામાં ભગવાન શિવજીને બીલીપત્ર અર્પણ કરવાથી શિવજી આપણી ઉપર પ્રસન્ન થાય છે. બીલીપત્રના પણ મિત્રો જો મંત્ર આવડતા હોય તો ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સંહારકમ એક બિલ્વમ શિવાર્પણમ એવું બોલી અને ભગવાનને કોઈ કોઈ ભક્તો હજાર હજાર બીલીપત્ર ચડાવતા હોય, કોઈ 108 ચડાવતા હોય, કોઈ 111 ચડાવતા હોય. અને અમુક અમુક વખત તો આપણે એવું સાંભળ્યું હોય કે એક એક લાખથી બીલીપત્રથી ભગવાન શિવજીની પૂજા થતી હોય, ત્યાં ઉપસ્થિત ભૂદેવો બીલીપત્રના મંત્ર બોલતા જતા હોય અને યજમાન ભગવાન શિવજીને બીલીપત્ર અર્પણ કરતા જતા હોય. ભગવાન શિવજીને કાળા તલ, સફેદ તલ અને ચોખા પણ ભગવાન શિવજીને પ્રિય છે. આ બધી વસ્તુ ચડાવવાથી મિત્રો આપણી જન્મકુંડલીમાં કોઈ પણ પ્રકારનો દોષ હોય, કોઈ પણ પ્રકારના ગ્રહની નડતર હોય તો ભગવાન શિવજીને આ બધી વસ્તુ ચડાવવાથી એ દોષમાંથી આપણે મુક્ત થઈ જઈએ. આપણા ઘરની અંદર કોઈ પણ પ્રકારનો કંકાસ હોય તો પણ ભગવાન શિવજીના આશીર્વાદથી એ કંકાસ શાંત થઈ જાય છે. કોઈ પણ કુંડલીની અંદર નાગદોષ બતાવવામાં આવ્યો હોય તો પણ ભગવાન શિવજીનો અભિષેક કરવામાં આવે, ભગવાન શિવજીને ત્રાંબાનો નાગ ચડાવવામાં આવે તો પણ નાગદોષમાં ભગવાન ભોળાનાથની કૃપાથી ઘણા અંશે રાહત થઈ જાય છે. અને આમ તો મિત્રો આપણે પણ સાંભળ્યું હોય કે કોઈ પણ મોટામાં મોટી ગ્રહ દશા આપણી ઉપર હાલતી હોય, જેમ કે શનિ મહારાજની પનોતી હાલતી હોય, રાહુ કેતુની કોઈ નડતર હોય, તો પણ ભગવાન ભોળાનાથના જો આપણી ઉપર આશીર્વાદ હોય તો મિત્રો આપણને ગ્રહની પણ નડતર કંઈ નુકસાન કરી શકતી નથી. અને એનો મોટામાં મોટો દાખલો મિત્રો આપણે બધાએ સાંભળ્યું હોય કે જે રાવણ હતા તે રાવણ ભગવાન શિવજીના ભક્ત હતા અને શિવજીની પૂજાપાઠ કરી અને શિવજી જો પ્રસન્ન થાય તો એનું મસ્તક પણ શિવજીના ચરણોમાં ચડાવી દેતા અને કમળ પૂજા કરતા હતા. અને ભગવાન શિવજીને જ્યારે તાંડવ સ્તોત્ર બોલતા કે જટાટવી ગલજ્વલ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલંબ્ય લંબિતામ ભુજંગ તુંગ માલિકામ, આવા તાંડવ સ્તોત્ર બોલવાથી ભગવાન નટરાજ એટલે કે શિવજીને પણ ત્યાં નૃત્ય કરવા માટે આવવું પડતું હતું અને રાવણને ભગવાન શિવજીના પૂરેપૂરા આશીર્વાદ હતા. એટલા માટે તો મિત્રો આપણા દેશી ભજનમાં પણ એવું કહેવામાં આવતું કે નવે નવ ગ્રહને ઢોલીએ બાંધી અને સૂતો હતો સોળ તાણી, કે જે નવે નવ ગ્રહને જે રીતે કહે તે રીતે નવે નવ ગ્રહ ચાલ ચાલ પોતાની ફેરવી નાખતા હતા. એટલી તાકાત રાવણની અંદર હતી. એનું કારણ પણ મિત્રો ભગવાન શિવજીના આશીર્વાદ હતા, એ સિવાય બીજું કંઈ હતું નહીં. તો ભગવાન ભોળાનાથના આશીર્વાદ જે કોઈ ઉપર આવે તેને બધી મનની ઈચ્છા પૂરી થાય, મનમાં જે કંઈ ધારે તે દરેક કાર્ય નિર્વિઘ્નતાથી પાર થાય. અને ભગવાન શિવજીના મંદિરમાં જઈએ તો બારોબાર ભગવાન શિવજીના અંદર ગૃહ પ્રવેશ કરતા પહેલા ગર્ભગૃહની બારોબાર બિરાજમાન ગજાનન ગણપતિ બાપા અને હનુમાનજી મહારાજને પણ મસ્તક નમાવી અને પગે લાગવું જોઈએ. ભગવાન શિવજીના લિંગની પાછળ બિરાજમાન મા ઉમિયા પાર્વતી જગદંબાને પણ વંદન કરવા જોઈએ. એ જગદંબાની અંદર પણ આપણા કુળદેવી માતાજીનું સ્વરૂપ જોવું જોઈએ અને આ બધા દેવને વંદન કરી અને ભગવાન શિવજીનો અભિષેક કરવો જોઈએ. ને જે કાંઈ મંત્ર આવડે એ મંત્રથી કરવું જોઈએ. જો મંત્ર ના આવડે તો મેં જેમ કહ્યું તેમ ઓમ નમઃ શિવાય કહેવામાં આવે તો પણ ભગવાન શિવજી આપણી ઉપર પ્રસન્ન થાય છે. ઇતિહાસમાં પણ ઘણા બધા એવા પરચા બતાવવામાં આવ્યા કે જેમાં ઓમ નમઃ શિવાયથી ભગવાન શિવજીની પૂજા કરે અને બધા કષ્ટોનો નાશ થઈ જાય છે. ને શિવજી એ તો ભગવાન ભોળાનાથ કહેવામાં આવ્યા, બીજા બધાને દેવ કહેવામાં આવે, જ્યારે ભોળાનાથને તો મહાદેવ કહેવામાં આવે. તો આવા મહાદેવનો શ્રાવણ મહિનો આપણી નજીક આવી જાય એટલે ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરીએ અને આપણી શક્તિ મુજબ જે કંઈ આપણાથી પૂજાપાઠ થઈ શકતા હોય તે પૂજાપાઠ કરવા જોઈએ. હંમેશા શિવ મંદિરે જવું જોઈએ. દિવસના પણ શક્ય હોય તો ભગવાન શિવજીના નામનું સ્મરણ કરવું જોઈએ. શાસ્ત્રમાં પણ શિવજીના મોટા મોટા મંત્ર બતાવવામાં આવ્યા, તેમાંથી જે કંઈ મંત્ર આપણને ફાવતા હોય તો મંત્ર બોલવા જોઈએ અને મંત્ર ના બોલી શકતા હોય તો મંત્રો સાંભળવા જોઈએ મિત્રો. ને સૌથી મોટા એવા મૃત્યુંજય મંત્ર કે ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાન મૃત્યોર્મુક્ષીય મામૃતાત મૃત્યુંજય મહાદેવ ત્રાહી મામ શરણાગતમ જન્મ મૃત્યુ જડાવ્યાધિ પીડિતમ કર્મ બંધને. ભગવાન ભોળાનાથ એ જન્મ અને મૃત્યુની પીડામાંથી પણ મુક્તિ આપે છે મિત્રો. એવા ભગવાન ભોળાનાથ કહેવામાં આવ્યા છે. આ ભોળાનાથના 12 પ્રકારના જ્યોતિર્લિંગ બતાવવામાં આવ્યા અને એમાં પણ સૌથી પહેલું કે જે સૌરાષ્ટ્રની અંદર બિરાજમાન છે અને આપણી નજીક આવેલું છે એવું સોમનાથને પ્રથમ શિવલિંગ કહેવામાં આવે, પ્રથમ જ્યોતિર્લિંગ કહેવામાં આવે. એટલે સૌરાષ્ટ્રે સોમનાથ નાથમ ચ શિશૈલ્ય મલ્લિકાર્જુનમ એવું કહ્યું. તો એવા ભગવાન ભોળાનાથના સોમનાથમાં જ્યોતિર્લિંગના પણ મિત્રો એકવાર જીવનમાં દર્શન કરવા જોઈએ. આમ તો અનેક ભક્તોએ સોમનાથ જઈ અને ભગવાન ભોળાનાથના દર્શન કર્યા હોય, પણ શ્રાવણ મહિનામાં પણ સોમનાથમાં જઈ અને દર્શન કરવા એનું બહુ મહત્વ બતાવવામાં આવ્યું છે મિત્રો. તો આપણી શક્તિ પ્રમાણે આપણા ઘરની આજુબાજુ જે કોઈ શિવ મંદિર હોય કે જ્યાં ભગવાન ભોળાનાથ બિરાજમાન હોય ત્યાં શ્રાવણ મહિનાનો પૂરેપૂરો લાભ લેવો જોઈએ. સવાર સાંજ પૂજા પાઠ અને દર્શન કરવા જવું જોઈએ. અને એ પણ શક્ય ન હોય તો ખાસ કરી અને મિત્રો સોમવારે આપણે ભગવાન ભોળાનાથના ચરણોમાં જવું જોઈએ. દૂધ અને પાણીથી અભિષેક કરી અને ભગવાન શિવજીને પ્રસન્ન કરવા જોઈએ. તો મિત્રો, આવીને આવી ધાર્મિક માહિતી મેળવવા માટે અમારી ચેનલની હારે જોડાયેલા રહેજો. શ્રાવણ મહિનાની અંદર પણ ભગવાન જ્યોતિર્લિંગ, બારે બાર જ્યોતિર્લિંગનું મહત્વ અને ભગવાન ભોળાનાથના અલગ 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 મંદિરનું મહત્વ અમે આપને સમજાવશું. અને તમે જો નવા હોય મિત્રો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઈક કરી અને શેર કરજો, એટલે અમારું પણ મનોબળ મજબૂત બને અને હંમેશા માટે આપને ધાર્મિક વિડીયો આપણા સુધી પહોંચાડતા રહીએ. અલગ અલગ પ્રસંગોના, અલગ અલગ તહેવારોના અને અલગ અલગ વારના અમે આપને વિદ્યા રજૂ કરતા રહીએ. અમારી Aashirwad Jyotish ચેનલમાં મિત્રો હંમેશા માટેનું પંચાંગ પણ મૂકવામાં આવે છે. એ પંચાંગમાં પણ હંમેશાની તિથિ, રાશિ, તારીખ અને વાર અમે કહીએ છીએ, તે પણ સાંભળજો. ઘરે બેઠા બધી માહિતી અમે આપને પહોંચાડવાની પૂરી મહેનત કરીએ છીએ. જો મિત્રો તમે નવા હોય તો ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.